Gyan Jyot પરિવારમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે નફો ખોટ ટકામાં તેની ચર્ચા કરવાના છીએ. એક બુક રૂપિયા 150માં ખરીદીને રૂપિયા 180માં વેચે છે. રૂપિયા 180માં વેચતા કેટલા ટકા નફો કે ખોટ થાય? સ્વાભાવિક છે કે એક પુસ્તક જે છે 150માં લઉં છું ને 180 રૂપિયામાં વેચું છું તો મને થશે નફો. તો નફો બરાબર વેકી ઓછા જે વસ્તુને આપણે વેચીએ છીએ એને કહેવાય વેચાણ કિંમત, અને જે વસ્તુને આપણે ખરીદીએ છીએ એને ખરીદ કિંમત પણ કહેવાય અને મૂળ કિંમત પણ કહેવાય. તો વેચાણ કિંમત આપણી 180 રૂપિયા છે, મૂળ કિંમત આપણી છે 150 રૂપિયા. 180માંથી 150 જાય તો 30 રૂપિયા વધે. આ 30 રૂપિયા જે છે શું છે? નફો છે. હવે આપણે ટકામાં શોધવા છે, બરોબર છે? તો ટકાનું સૂત્ર મેં આગલા આપણો જે વિડીયો હતો એમાં મેં તમને કીધું હતું કે ટકાનું સૂત્ર જે છે નફો કે ખોટ છેદમાં મૂળ કિંમત ગુણ્યા 100. તો નફો કે ખોટ આપણે કેટલી છે? તો કે નફો છે કેટલા? તો કે 30 રૂપિયા. 30ના છેદમાં મૂળ કિંમત, મૂળ કિંમત આપણી કેટલી છે? તો કે 150 ગુણ્યા 100. મીંડું મીંડું ઉડી ગયું, 3 પચાસ 15, 3 પચાસ 15, 20 પંચાને 100. તો 20% જે છે તમને નફો થયેલો, 20% તમને નફો થયેલો ગણાય. હવે જુઓ બીજો દાખલો છે કે 10 રૂમાલની કિંમત 100 રૂપિયા હોય તથા તેની વેચાણ કિંમત 90 છે. 100ની વસ્તુ છે 90માં વેચો, 100ની વસ્તુ છે અને 90માં તમે વેચો તો શું થાય? તો કે ખોટ થાય. 100ની વસ્તુ જે છે એ 90માં વેચો તો તમને ખોટ થાય. તો ખોટ આપણે ટકામાં શોધવાની છે, બરોબર છે? તો ટકા કઈ રીતના જે છે શોધાય એ આપણે જોવાનું છે, બરોબર છે? જોઈએ આપણે તો ખોટનું સૂત્ર શું? તો કે ખોટ બરાબર મૂકી માઇનસ વેચી, મૂકી માઇનસ વેચી. મૂળ કિંમત કેટલી છે? તો કે 100 છે. વેચાણ કિંમત કેટલી છે? તો કે 90 છે. તો ખોટ કેટલી ગઈ? 10 રૂપિયા. ખોટ કેટલી ગઈ? તો કે 10 રૂપિયા, બરોબર છે? તો નફો કે ખોટ આપણે જ્યારે ટકામાં શોધવું હોય ત્યારે મેં તમને કીધું કે ખોટ ના છેદમાં મૂળ કિંમત ગુણ્યા 100. તો ખોટ કેટલી છે આપણી? 10 રૂપિયા છે. મૂળ કિંમત કેટલી છે આપણી? તો અહીંયા જોવો તમે, 10 રૂમાલની મૂળ કિંમત છે આપણી 100 રૂપિયા ગુણ્યા તો કે 100. આ મીંડું આ મીંડું ઉડાડો, આ મીંડું આ મીંડાડો, 10 એકુને 10, 10% તમારી ખોટ ગણાય. કેટલી ગણાય? 10% તમારી ખોટ ગણાય.
જો બે બે દાખલા. હવે આવા તમને કોઈ પણ નફા ખોટના દાખલા આપેલા હોય અને નફા અને ખોટ ઉપરથી તમારે ટકા શોધવાના હોય ત્યારે આ રીતથી તમે કરી શકો. કોઈ પણ દાખલો હોય, જો તમને આ દાખલા સિવાયની તમારી પાસે કોઈ રકમ હોય, તમને ન સમજાતું હોય તો પણ મને કમેન્ટમાં તમે કહી શકો, તો પણ હું તમારા કમેન્ટનો જવાબ ચોક્કસ આપીશ. જો વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. Thank you.